આ મારો બેટો ખાતો નથી ને હું તો ખવડાવવું પડે. જો જો છે ને રાજા સાહેબ યાની. હાલો તો ભાઈ, હવે ભજીયા બની ગયા છે અને આમ જો આવી. હાય ફ્રેન્ડ્સ, જય ગેલમાં, Har Har Mahadev, welcome back my new vlog. તો આપ જોશો કે હું અત્યારે મસ્ત રેડ બ્લુ ચેક્સવાળો શર્ટ પહેરીને થઈ ગયો છું રેડી અને જાઉં છું માતાજીએ દર્શન કરવા માટે ભાડલા. જો કે ન્યૂ યર પછી 2 દિવસ ગયા એટલે પ્રોગ્રામ નહોતા, તો મારી એવી અંદરથી ઈચ્છા છે કે હું માતાજીના દર્શન કરીને પછી બધા પ્રોગ્રામનું સ્ટાર્ટ કરું. એટલે આજે માતાજીના ભાડલા દર્શન કરવા જાઉં છું, તો હું પણ દર્શન કરું અને આપને પણ કરાવું અને મસ્ત મજા આવવાની છે. એનું કારણ છે ભાડલાનું નામ પડે એટલે મારી જિંદગીનો છેલ્લો વિસામો એ છે. આપ બધાને ખબર છે કે મને મા ગેલ પ્રત્યે કેટલો વિશ્વાસ છે, બધા જાણો છો, બરાબર. એટલે હું અત્યારે નીકળું છું ભાડલા માટે. ચાલો હું પણ દર્શન કરું અને તમને પણ કરાવું. તો આકાશભાઈ અને કીચુભાઈ બંને રેડી થઈ ગયા છે ભાડલા માટે જવા માટે, અને આ કીચુભાઈ ચા પી લે એટલે આપણે નીકળીએ, બરાબર ને?
ટેકો થઈ જાય ને બાને.
હે, ઓકે, વાંધો.
ટેકો થઈ જાય ને ચાલો.
રસ્તામાં કે પીવો નહીં ને? તારે પીવો એટલી વાર પીવડાવે, તું પી લે, કાંઈ કાંઈ પી લે. ચાલો તો મિત્રો, અત્યારે મમ્મી શિયાળાનો સ્પેશિયલ ખાવા માટેનું પાક બનાવી રહી છે. આપ જો ગુંદ અને બધું આમાં મિશ્રણ કરી, ઘી ગાયનું આ બધું મિક્સ કરીને પછી મમ્મી પાક બનાવ્યો છે. અમારે તો અહીંયા ઘરે પાક કહેવાય છે, તમારે શું કહેવાય છે કોમેન્ટમાં જણાવજો. આને શિયાળાના સ્પેશિયલ ખાવાનું છે આ. તો આ મમ્મીએ, મેં આપને બતાવ્યું કે પાક કેટલી મહેનત કરીને મમ્મીએ પાક બનાવ્યો છે, બરાબર. હવે એ કમ્પ્લીટ, ત્યારે તો બહુ ગરમ હતો એટલે આપણે નથી ખાધો. અત્યારે જો આ તમને પાક બતાવું, મસ્ત, હા હા, સુગંધ એક નંબર છે કમ્પ્લીટ. એટલે મને તો આ બહુ ભાવે છે. હવે આ ટ્રાવેલિંગમાં ભેગો લેવાનો છે મારે. વાહ વાહ, કમ્પ્લીટ જામી ગયું. આ એક બે ત્રણ પીસ ખાઈ લઉં પછી આપણે નીકળીએ દર્શન કરવા માટે. ચાલો, મમ્મીએ કીધું કે ઓલું બનાવ્યું તો ખાઈને તો જા. અચાનક યાદ આવી ગયું તો એ બનાવતો હતો, મેં કીધું ચાલો ખાઈ લઈએ. હાલો તો મિત્રો, ઘરેથી નીકળી ગયા છીએ અમે બધા અને આજે મારી સાથે મુકેશભાઈ ભૂસડિયા આવે છે. એન ટાઈમે એનો ફોન આવ્યો, અડધી કલાક પહેલાં જ ફોન આવ્યો કે ભાઈ ક્યાં છે આજ પ્રોગ્રામ? મેં કીધું પ્રોગ્રામ તો ક્યાંય નથી ભાઈ. તો કે ક્યાંય જવાનું? મેં કીધું માતાજી દર્શન કરવા જાઉં ભાડલા. અરે મને કે તો મારે આવવું છે. એટલે જેના નસીબમાં હોય દર્શન એને કોઈ પણ બહાને આવવાનું થઈ જાય, પાકી વાત છે.
મુકેશભાઈ આગળ ઊભા છે જય વડવાડા હોટલે. આપણે એમને લઈ અને પછી ભાડલા. સડિયા એમ શોટ આવ્યો આમાં.
જય માતાજી. ગાડીમાં
હા, એ ગાડીમાં આવે શોટ આવ્યો ને. આ ગાડી જાદુ છે ને, મેરે પાપા કી કાર.
એ ભાઈ,
મુસળિયા મારી સાથે આવી ગયા છે મુકેશભાઈ, અને બહુ ઘણા ટાઈમ પછી અમે બે ભેગા થયા છે અને સાથે ટ્રાવેલિંગ કરવાના છીએ. મેં તમને કીધું ને કે એક જ એને ફોન કર્યો હતો કે ભાઈ હું ભાડલા જાઉં છું, બરાબર, તમારે આવવું છે. એની મને ફોન કર્યો તો પ્રોગ્રામ કે હોય તો જવું છે કે આપણે આજે. મેં કીધું પ્રોગ્રામ નથી, હું ભાડલા જાઉં છું, આવું છે?
એ ભાઈ,
એ કે હાલો ભાઈ રેડી. તો માતાજીના જેના નસીબમાં દર્શન હોય એને થઈ જાય ને એમ. હાલો તો હવે આપણે બરાબર. અને જો મુકેશભાઈની હારે બરાબર આ તો લખાઈ ગયેલા છે બધા. અમારા વિશાલભાઈ આવી ગયા છે. વિશાલભાઈને બધા સાથે મળીને અત્યારે માતાજીના દર્શન કરવા જાય છે. હું છું, વિશાલભાઈ છે, આકાશભાઈ છે અને કિચ્ચુભાઈ. નીકળીએ બધા હેલો અહીંથી. ચા પાણી પીવા છે?
ચા પીતા જાય, નામ લીધું તો પીતા જાય.
ચા પી લેવો છે ને? સારું વાંધો નહીં, આ બધાને ચા પાઈ દો. અને તને ખાસ તને કીધું તું ને ઘરે ચા પીવાનું, હાલ અત્યારે પીવડાવું તને. પી લે.
જય માતા.
કાનભાઈ જય માતાજી. હા ખાને ભાઈ, આ મારો બેટો, આ મારો બેટો ખાતો નથી ને, હું તો ખવડાવવું પડે. જો જો છે ને રાજા સાહેબી, આની કમ્પ્લીટ રાજા સાહેબી છો. થાળીમાં દીધું કે થાળીમાં નહીં તું ખવડે તો ખાવાની વાત છે. ઉઠા ઉઠા ખાઈશ. લા અરસુ ઊભો થા, ઊભો થા. અલા મસ્ત ચા બનાવે જો, જય વડવાળા. ચાનું તો બોલ્યું તો મસ્ત ભીમભાઈ હે લીમડી હોટલ એક નંબર. ભીમભાઈની યાદી થઈ અહીંયા. અને ગીત કેમ ગાયું તો સાચું કહેજો બધાય, એક નંબર ગાયું હતું ને. ભીમભાઈની યાદી અવિરત છે. આવે એક દી પાછા આવે ને પ્રોગ્રામમાં એટલે ગવડાવીએ પાછું ભીમભાઈ ભાઈ ગીત. આ ચા બધા પી લે, હાલો ચા બધા પી લ્યો. ભાઈ કેટલી વાર છે પાકવામાં? મહાદય શ્રી બધાય ચા પી છે, બરાબર. મસ્ત ચાની ચુસ્કી મારી રહ્યા છે ત્રણે ત્રણ બાજિંદા. આજ ગુલાબ ગેંગ મારી હું છે રેડી થઈ ગઈ છે. ચા પી લ્યો, હાલો એટલે નીકળીએ ભાઈ. Tommy Hilfiger, Tommy Hilfiger, Tata. જુનાગઢમાં સબસ્ક્રાઈબર કેમ હે જોઈ લો.
ભાઈ.
તો આ બધાએ અત્યારે મહાદયોએ ચા પી લીધી છે બધાય પાછળ જો, બરોબર. અને મસ્ત રીતે બધા ગોઠવાઈ ગયા છે. અને આજ મારા ભાગમાં ડ્રાઇવિંગ આવ્યું છે, બરોબર. પણ માતાજીએ જવું છે ને એટલે મને કોઈ જાતનો વાંધો ના હોય ડ્રાઇવિંગ કરવામાં. આજ કદાચ એ લોકોને ડ્રાઈવર બની જવું પડે તો મને મંજૂર છે. એટલે હું મસ્ત રીતે મારી આનંદથી ડ્રાઈવ કરતો કરતો જાઉં છું. અને અમે અત્યારે ગોંડલ હાઈવે ઉપર ચડી ગયા છીએ. ગોંડલથી આટકોટ અને આટકોટથી પછી સીધું ભાડલા. ચાલો, સારું લાગશે. કોઈ પણ મને ગિરનાર તો આવી. તો અત્યારે આપણે ડીઝલ પુરાવા માટે આવી ગયા છીએ. આ કયું ગામ છે ભાઈ?
ખારેચિયા.
ખારચિયા. ખારચિયામાં ડીઝલ પુરાવા માટે પહોંચી ગયા છીએ. 1000 ને ના સોરી 999 નું કરી દો. 1000. એ તમારા પર વિશ્વાસ છે. જીરો શું જોવાનો હોય? તમે જે કરો આ બધા જીરો જોવા માટે 4 જણા તો હેઠળ ઉતર્યા છે.
જીરો જોવા જ વિતરા.
મુકેશભાઈ છે, આ વિશાલભાઈ છે, બધા જીરો જોવા માટે તો ઉતર્યા છે. મસ્ત ડીઝલ પુરાય છે. જોઈ ભાઈ, એને એકને ઠંડી લાગે છે. હાલો રેડી, હાલો ભાઈ, ડીઝલ પુરાઈ જાય એટલે હવે અહીંથી ભાડલા મારા ખ્યાલથી કેટલા કિલોમીટર હશે?
બરોબર છે. 15-20 વધારે નહીં હોય.
ના ના, 15 20 ને 30 જેટલું.
તો વાતચીત એવું.
હા, 30 કિલોમીટર જેવું છે હવે ભાડલા.
હવે.
તો હું અત્યારે પહોંચી ગયો છું સરદાર. સરદાર સરદાર. હવે અહીંયાથી સમથિંગ 20-22 કિલોમીટર જેટલું છે. જલ્દી જલ્દી, મને એવું લાગે છે કે આરતી ટાઈમે જ પહોંચીશ. અને આરતી ટાઈમ પહોંચું તો મને વધારે મજા આવશે. અડધી કલાક આરતીમાં, આરતીનો ટાઈમ હા 7:30 થયા છે, એટલે 8 વાગે કદાચ આરતી ચાલુ થાય છે ત્યાં. આની પહેલાં ગયો તો ત્યારે મસ્ત નગારું વગાડ્યું હતું આરતીમાં, ધીંગ તાંગ તાંગ ધીંગ તાગી તાંગ ધીંગ તાંગ તાંગ ધીંગ. તો અમે લોકો પહોંચી ગયા છીએ હવે ભાડલા. આ ભાડલાનો બોર્ડ છે અને હવે અમે જઈએ છે માતાજીના દર્શન કરવા માટે. તો મિત્રો, જે મેં વિચાર્યું હતું ને એવું જ થયું છે. હું અહીંયા પહોંચ્યો છું અને આરતી ચાલુ છે. ચાલો આપણે બધા આરતીના દર્શન કરીએ. મજામાં?
અત્યારે મસ્ત આરતીનો લાભ મળી ગયો, એક નંબર, કાંઈ ઘટે નહીં, દિલથી શાંતિ થઈ ગઈ. જે વિચાર્યું તો એવું જ થયું કે આરતી ચાલુ હોય ને હું પહોંચું.
પાટલા પૈસા હતા.
જો અહીંથી માતાજીની આરતી ચાલુ છે, ઉપર મનાય છે, આ નીચે જો અહીંથી તમને બતાવી શકું,
હા, તો હજી તો વાર.
આરતી ચાલુ છે માતાજીની. તો મિત્રો અત્યારે ભાડલા માતાજીના દર્શન કર્યા, ગેલ માતાજીના, ગેલ અંબે માતાજીના, અને જોયું કે આરતી ટાણે જ પહોંચ્યો અને દિલથી અંદરથી આનંદ થઈ ગયો. અને અત્યારે મારા મિત્ર અહીંયા જે મહંત છે શરદપુરી બાપુ, અને આ બધા જો કેમ છે ચંડાલ, એ બધા અહીંયા ભક્તો છે બધા અને પોતે સેવા કરે છે. અને બાપુ તો અહીંયા જ રહીએ છે અને બાપુ એટલે મારે ઘર જેવું છે, મને મિત્ર કરતાં વધારે વિશેષ સાચવે છે. હું આવું અહીંયા એટલે બધીમાં બધું કહેવાય ને, બધું જે ઘરે મળે ને બધી વસ્તુ, દૂધથી માંડી અને જમવા સુધીનું બધું મને કોઈ જાતની કમી નથી રહેવા દેતા. ભાડલા આવું એટલે મારા ઘરે આવું એવું મને ફીલ થાય, એટલે અત્યારે અહીંયા આવું છું. હવે તમને બતાવું હું નીચે ભૂતળા દાદાની વાવ છે ને, હા, માતાજી ત્યાં જવાનું છે ભૂતળા દાદા પાસે, અને એ તમને બતાવું. જોકે અત્યારે તો બંધ હોય, પણ અહીંયા સુધી આવે છો તો બાપુને એવું કહેવાનું છે કે આવ્યા છો તો બધાને ટૂંકમાં તમારા જે કાંઈ યુટ્યુબ ફેમિલી છે એને પણ દર્શન કરવાનો લાવો મળે. એટલે મારા માટે એ આજ હું ત્યાં જાઉં છું થોડી વાર માટે, અને બાપુ મારા માટે રજા આપી છે, એટલે આપણે ચાલો ભૂતળા દાદાની વાવના દર્શન કરીએ. દર્શન કરવા લાવો છે, એ વાવ તો વાવ છે, એની કોઈ વ્યાખ્યા નથી આપણી પાસે, બહુ મોટો ઇતિહાસ છે. અને માતાજીના આરતીના દર્શન કરી લીધા બધાએ. હવે આપણે વાવ બતાવી દઈએ, પછી અહીંયાથી હું થોડી વાર બેસીને પછી નીકળીશ. અહીંયા જો બધું શ્રીફળને વધારવાનું અહીંયા આખું આ બધું છે, અને શ્રીફળ વધારીને અહીંયા રાખી દેવાનું. અહીંથી પ્રસાદ લઈ જવાની ઘરે મનાય છે. એટલે શું છે, આ છે ભૂતળા દાદાની વાવ, આ જુઓ. અને અંદર જવા માટે તો નહીં, અહીંયા સુધી જઈએ આપણે. અત્યારે અંદર તો બહુ લેટ થઈ ગયું. અહીંયા આ છે ભૂતળા દાદા, લાવો બતાવો.
કરી લ્યો દર્શન બધા. અને આ છે વાવ, જો કે દેખાય છે તમને મસ્ત રીતે આ લાઇટના કારણે. અને આ બધા મને વાવના દર્શન કરવા માટે લઈને આવ્યા છે. જો જય માતાજી બધાને.
જય માતાજી.
કરી લ્યો બધા દર્શન નિરાતે. ઓકે, જય ગેલીમાં બોલ વેઇટ કરો. જય ગેલીમાં બોલ. બરાબર ને? હાલો બાપુ, લ્યો રજા. જય માતાજી. બાપુથી રજા લઈને હવે અમે નીકળીએ છીએ અહીંથી. પાટલાને સાત સાત નમન, દંડવત પ્રણામ અમારા. જય ગેલમાં. એમ ને જો અમે ઘરે જવા માટે નીકળતા હતા, પણ જેને કહેવાય ને કે નસીબમાં હોય ને એટલે ક્યાંય ના જાય. માતાજીની પ્રસાદી આવી છે સુખડી, અને આનંદ આનંદ છે. અમારા નસીબમાં માતાજીની પ્રસાદી હતી એટલે પ્રસાદી લીધી. અને ત્યાંથી બાપુનું એવું કહેવાનું હતું કે પ્રસાદી આ ગેટની બહાર ના લઈ જતા, એટલે અહીંયા ઊભા ઊભા જ અમે પ્રસાદી ખાઈ લીધી અને અહીંયા પાણી પી લીધું. એટલે હવે આ પાણી પીને પછી અહીંયાથી બહાર નીકળવાનું છે. ના પણ તો અત્યારે ગાડી પાસે આવી ગયો છું અને હવે ગાડીમાં બેસીને જઈએ છે અમે ઘર બાજુ. તો ગાડીમાં અંદર આવી ગયો છું અને હવે ગાડીનો એ ચાલુ થઈ ગઈ ગાડી અને હવે અમે જઈએ છીએ. કીચુભાઈના ચપ્પલ ભૂલી ગયા છે. ગાડી ચાલુ થઈ ગઈ, અડધે પહોંચવા આવ્યા. હવે જલ્દી જાઓ.
એટલે એમાં એવું થયું કે આપણે બ્લોગ બનાવતા બનાવતા હું નીકળી આવ્યો તમારી હારે.
હા, એવું થયું ને, જાઓ જલ્દી, હાલો હળી કાઢો. તો મિત્રો માતાજીના દર્શન થઈ ગયા, ગેલમાના દિલને શાંતિ મળી ગઈ અને હવે મારા વર્ષની શરૂઆત થઈ એમ કયો તો હાલે. હવે આજથી મારા વર્ષની શરૂઆત, નવા વર્ષની શરૂઆત હવે થઈ 2024. આજે 4 તારીખ, એટલે કાલ પ્રોગ્રામ છે મારે બોટાદ. અને હવે કાલથી પ્રોગ્રામની જે શરૂઆત થશે ને એ માતાજી ભાડલાવાળાનું નામ લઈ કાંઈ ના ઘટે, એમાં પૂરું થઈ ગયું. બરાબર. અહીંયા દર્શન કરવા માટે આવ્યો હતો અને કહેવાય ને કે આપણે દર વર્ષે જોકે જ્યારે ટાઈમ મળે, જ્યારે સમય મળે, જ્યારે મને અંદરથી ઈચ્છા થાય ત્યારે મારી ભાડલાવાળી પાસે હું દોડીને આવી જાઉં છું. કે જ્યારે મારા મનને એમ થાય ને કે આજ ભાડલા જવું છે, એટલે પછી કોઈ વિચાર નહીં, કોઈ વાત નહીં, કોઈને પૂછવાનું નહીં, કાંઈ નહીં. જો કોઈને સાથે આવવું હોય તો વાત આખી અલગ છે, એને લઈ બેહાડી અને માતાજી ભાડલાવાળીના દર્શન કરવા માટે આવી જાઓ. એટલે દર્શન કરીને ખૂબ મજા આવી અને મારા નવા વર્ષની શરૂઆત મને અંદરથી આનંદ થયો કે હવે શરૂઆત થઈ એમ થઈ તો એમ કયો ને તો હાલે, હવે શરૂઆત થશે 2024ની. એટલે માતાજીના દર્શન કરી લીધા અને ત્યાંથી નીકળો એટલે મને ફોન આવ્યો સંજયભાઈ જોટંગિયાનો કે ભાઈ આજ ગુરુવાર છે અને જો પ્રોગ્રામ ના હોય ને તો આપણે કમઢિયા જવું છે. સંજયભાઈ મારા મિત્ર છે જોટંગિયા, એનો ફોન આવ્યો મને કે ભાઈ કમઢિયા જવું છે. તો મને કે તમે ભાડલા જાઓ છો, ભાડલા ગયા છો, તો મને કે ગોંડલ રસ્તામાં આવે તો ગોંડલથી મને કે કમઢિયા 20 કિલોમીટર જેટલું થાય છે. તો મને કે આપણે મામાદેવના મંદિરે આજે ગુરુવાર છે ને ત્યાં બહુ મોટું શું કહેવાય ત્યાં ડાયરા જવું ને બધું એ લોકો ગોઠવે છે. તો અશ્વિનભાઈ મેવાડા મારા ખાસ મિત્ર છે, એ પણ ત્યાં છે. આ કીચુભાઈ મને બધું અત્યારે ડિટેલ આપી છે. અહીંયાથી હવે સીધો જઈશ ગોંડલ પહેલાં અને ગોંડલથી હું સંજયભાઈ સાથે કમઢિયા જાશું મામાદેવના દર્શન કરવા માટે. અને ત્યાં થોડી વાર માટે જે આનંદ થાય એ તમને હું બ્લોગના મારફતે બધું બતાવીશ, તો Vlog એન્ડ સુધી જોજો, બહુ મજા આવવાની છે. તો મિત્રો મેં તમને જેમ કીધું તેમ સંજયભાઈ જોટંગિયા મારી સાથે આવી ગયા છે અત્યારે. અને આમ જો એપ્લાય ફોર રજીસ્ટ્રેશન જોવ તો ખરી તમે બાપુ, બ્લેક બ્લેક, બરોબર, જય મા મોગલ.
જય મોગલ હો.
એટલે હવે અમે બે ભાઈઓ ભેગા થઈ ગયા છે. ભાઈ નાસ્તો કરવો પડે છે,
કરી લે નાસ્તો કરીને પછી જઈએ.
બરોબર?
મસ્ત ભજીયા ખાઈ ગરમા ગરમ
હા રેડી. કઈક નાસ્તો કરી અને પછી અમે જાય મામાદેવના દર્શન માટે. ઘણા ટાઈમ પહેલા મને હું છે કીધું હતું, અમે ઘરે હમણાં પ્રોગ્રામ કર્યો ને અને પ્રોગ્રામ ખૂબ વાયરલ થયો. એટલે અમે આવું વિચાર્યું નહોતું કે આટલો વાયરલ થાય, પણ માતાજી મા મોગલની દયાથી અને ભાડલાવાળીની દયાથી ફૂલ વાયરલ પ્રોગ્રામ થયો. અને બધાને મને ત્યાં તો પર્સનલી મજા આવી હતી. મારી બેનનો બર્થડે એટલે મજા જ આવે, સવાલ નથી. એ પ્રોગ્રામ વાયરલ થયો પછી અમે ત્યાં બેઠા હતા એટલે મને કે ભાઈ એક દી આપણે મામાદેવ દર્શન કરવા જવું છે. અને જોગાનો જોગેનો અત્યારે રસ્તામાં ફોન આવ્યો અને મને નક્કી થઈ ગયું કે ભાઈ જવાનું છે.
અને નક્કી કરી લઈએ.
તો હાલો હાલો આ નાસ્તો કરી લે, હાલો નાસ્તો કરીને પછી સીધા કમઠિયા.
હાલો, પેલા નાસ્તો કરી લઈએ, નાસ્તો કરી લે પછી.
હાલ તો ગોંડલ પહોંચી ગયો અને સંજયભાઈને મળ્યા અમે. આપણે બધાએ જોયું સંજયભાઈ મારી રાહ જોઈને અહીં ઊભા હતા બિચારા, બરોબર. હવે એની પાછળ પાછળ હું જાઉં છું, જોઈએ શું નાસ્તો કરાવે છે. એનું કારણ છે કે અમે નીકળી ગયા ઘરેથી જમીને, પછી પાછું ક્યાંય રસ્તામાં રોકી નથી મેં. એટલે આ લોકોને નાસ્તો કરાવવો વ્યવસ્થિત અને પછી અમે રાત્રે બધું પતાવીને જમશું, બરાબર. આપને બધાને જે કાંઈ અમે જમશું, ત્યાં આનંદ કરીશું, જે કાંઈ કરીશું એ આપને બ્લોગના માધ્યમથી બતાવતો રહીશ. પણ આપ Vlog સ્ક્રિપ્ટ ના કરતા. જો Vlog સ્ક્રિપ્ટ કરી દેવો તો જે જોવાનું હશે એ વહી જાય અને બ્લોગની મજા વિખાઈ જાય તમારી. એટલે Vlog સ્ક્રિપ્ટ કર્યા વગર જોજો એટલે તમને મજા આવશે અને મને મહેનત કરવાની વધારે મજા આવશે કે જો મને બધા પ્રેમથી દિલથી જોવે છે એ જોઈને મને વધારે મજા આવશે. એટલે તમે Vlog સ્ક્રિપ્ટ કર્યા વગર જોજો, મજા આવશે. ચાલો મિત્રો, તો અત્યારે અમે કમઠિયા પહોંચી ગયા છીએ અને પહેલાં તો પેટ પૂજા કરવા માટે આવ્યા છીએ આમ ખોડિયાર ભજીયા હાઉસ. હાલો, ખોડિયાર ભજીયા હાઉસમાં ભજીયા ખાવા માટે આપણે અત્યારે આવી ગયા છીએ. વાહ સંજયભાઈ, વાહ જોટંગિયા સાહેબ.
અડધું લાકડું ભરી ગયું તો
એવું છે લાકડા તો ભરી હું આવું લાકડા ના ભર્યું બને. હાલો તો ભાઈ હવે ભજીયા બની ગયા છે અને આમ જો આવી ગયું છે, કમ્પ્લીટ આવી ગયું છે બધું. હા હાય, વાહ વાહ વાહ.
બાપા ધ્યાન રાખજો, આરામ છે.
મરચાના છે, મેથીના છે, બે જ આઈટમ છે એમ.
ના, ભરેલા આવે છે હમણાં, ભરેલા મરચા ના આવે.
તમે અહીંયા આવી જાઓ, ભરેલા આવે છે. ઓહો ગ્લાસ, હા સોરી, આ છાશની છે ને.
ઉમેશભાઈ ટેબલ આપો.
અરે ભાઈ ટેબલ બધાની હારો હાર સંયુક્ત આપણે ઊભા ઊભા જ ખાઈ કે કેવું એવું કરવું છે?
ના, બધાયના ટેબલ છે ને, બધાયનું હોય ને ટેબલ.
સારું વાંધો નહીં. હાલો તો ભાઈ હવે હું ટેબલમાં બેસી જાઉં છું અને જો આ ભજીયાનું આવી ગયું છે અને ફૂલ ભૂખ લાગી છે.
બે લઈ લે ત્યાંથી, તું બે તો ખરા ને, ભેગા તો લઈ લે.
ચટણી માથે માથે હાલ છે. 2 5.
ભાઈ મરચાથી સ્ટાર્ટિંગ કરી દીધું, ફૂલ ફૂલ ઠંડી છે.
ડાયરેક્ટ.
મરચાથી સ્ટાર્ટિંગ કરી દીધું છે ભજીયાનું. મારી સાથે સંજયભાઈ છે, મુકેશભાઈ છે અને ચોટીલાથી અમારે ખાસ મિત્ર યશપાલભાઈ આવ્યા છે બધા. અને આનંદથી મોજથી જો ઉસ્તાદ છે અમારી સાથે. ભાઈ ઉસ્તાદનું નામ ભૂલાઈ ગયું, અક્ષયભાઈ.
અક્ષય જેતપુરથી આપણે
હા અક્ષયભાઈ જેતપુર, અને ખૂબ સારા તબલા વગાડે છે પોતે અને સંજયભાઈની હારે હોય છે. સંજયભાઈના ઘરે હતા અમે બધા. આજે બધા મળીને આનંદ કરવાના છે. આ બધા અત્યારે જમવામાં વ્યસ્ત છે કાયદેસર રીતે. ફૂલ ભૂખ લાગી યશપાલભાઈ, તમે નહીં માનો, અમે સવારના નીકળ્યા ને. જો મિત્રો આ અત્યારે ભાઈ ભજીયા બનાવે છે. આ ક્યાં ભજીયા કહેવાય ભાઈ?
કુંભણિયા, કુંભણિયા
હે કુંભણિયા ભજીયા ભાઈ બનાવી રહ્યા છે અને ફૂલ ઠંડી છે. એ ભાઈએ સાલ ઓઢી એના પર તમે કહી શકો કે અત્યારે કેટલી ઠંડી છે. અને આમ જો ખોડિયાલ પાન ટી ભૂપતભાઈ ભજીયાવાળા, વાહ વાહ. આમ જો સામગ્રી બધી કમ્પ્લીટ છે. અને આ બધા મહાશયો આમ જો છે ને, વાહ વાહ વાહ. શ્રી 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 બધાય મહાશયોને મારા જય માતાજી બાપા. સબકો દેગા સબકો દેગા. તો મિત્રો અત્યારે ભજીયા ખાઈ લીધા છે અને હવે અમે જઈએ છીએ મામાદેવ
કમઠિયાની સરકાર.
કમઠિયાની સરકાર. અને મારા આજના સ્પોન્સર શ્રી સંજયભાઈ ચોટંગિયા છે. મારો તો સ્પોન્સર જ કહેવાય ને ભાઈ. ભાઈ ખોટી વાત છે
ભાઈ શું સ્પોન્સર નથી?
ભાઈ? તો એ તો સવાલ નથી, એમાં તો મેં કીધું હોય ને ભાઈ, તમે બ્લોગ જોજો તમને ખબર પડે મેં શું કીધું. તમારા એક ફોન ઉપર હું છે સીધે સીધી ગાડી કઈ બાજુ વરવાની હતી કઈ બાજુ વરી ગઈ, બરોબર. એટલે હવે આપણે મળીને બધા આનંદ કરીએ. હાલો આજ આનંદનો પ્રોગ્રામ છે ભાઈ, કોઈ જાતનો બીજો કાંઈ પ્રોગ્રામ નથી, ઓનલી ઓન આનંદ, બરાબર ને ભાઈ?
હાલો હાલો હાલો, હા હો.
હા તો ભાઈ આનંદ કરવા માટે જાય છે. જો આ મારી ગાડી છે, આ યશપાલભાઈની ગાડી છે અને સામે જો પડી છે એપ્લાય ફોર રજીસ્ટ્રેશન, ક્યારે નંબર આવે મને ખબર નથી. ગાડીમાં બેઠી ગયો છું અને હવે બસ અહીંયા બાજુમાં જ છે, મારા ખ્યાલથી એકાદ કિલોમીટર મામાદેવનું મંદિર છે. એટલે આપણે બધા મળીને મામાદેવના મંદિરના દર્શન કરીએ.
ચાલો, અને આજની રાત ખૂબ મળીને આનંદ કરવાનો છે મસ્ત. હું તો પહેલી વાર જાઉં છું, મને ખબર નથી ત્યાં શું છે શું નહીં, કોઈ જાતની મને કાંઈ ખબર નથી. સંજયભાઈ મારા મિત્ર છે અને એનો મને ફોન આવ્યો હતો કે ભાઈ કમટિયા આપણે હું છે આ રીતે ડાયરો ને એવું બધું થાય છે, તો તમે આ રોડ ઉપરથી નીકળતા હોય તો આપણે એક દિવસ ગોઠવવું છે. એટલે આ જોગાનો જોગ બધો સંજોગ ભેગા થઈ ગયા અને અત્યારે આવવાનું થયું છે. એટલે જોઈએ શું થાય શું નહીં, મને કાંઈ ખબર નથી ત્યાં કઈ રીતે હોય છે, કઈ રીતે આયોજન હોય છે. મેં કાંઈ શું કહેવાય, આપણે તમને ખબર હોય કે સ્ટેજ ને પ્રોગ્રામ હોય તો બધું ખબર હોય, પણ ત્યાં કાંઈક અલગ રીતે બધી વસ્તુ શું છે એ લોકો ડાયરો ને એવું બધું ગોઠવે છે. તો હું પણ જોઉં અને તમને પણ બતાવું કે કઈ રીતે શું છે ત્યાં. ચાલો. હા, ક્યાં વાત.
જરા ઉમેશભાઈને જોરદાર તાળીઓથી વધાવો બાપ. વાહ સરકારી, વાહ સરકારી, વાહ પરમાર. લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં લીલા મોર બોલે મારા મામાના રાજમાં. લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં લીલા મોર બોલે મારા મામાના રાજમાં. યોગની કારણ શું ગઢ જુનાડાની નાગબાઈ સુમા. આરેલા હોલિયા હાલી આવું ભાગલા ગામમાં જાતી આવું માં, આવું માં.
એ ભાડલા ગામમાં જાતી આવું રે મારી આયો બેલને લેતી આવું માં, આવું માં, આવું રે મારી આયો હરમાલને લેતી આવું માં. લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારા મામાના રાજમાં. લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારા મામાના. मेरे भारत का
ફૂલ એટલો આનંદ આવી ગયો છે ને કે આમ જોઈ લો, પણ જો ખાલી તમને બતાવો, ફૂલ મજા આવી ગઈ. અશ્વિનભાઈને પૂછીએ એને કેવી મજા આવી?
અરે બહુ બહુ ઉમેશભાઈ ભેગું મારું સપનું હતું એ પૂરું થયું.
અરે
વાહ.
આનંદ છે, મારો ભાઈ છે એમ કહો તો હાલે, બરોબર. અને ખૂબ સારું ગાય છે. અને સંજયભાઈ, અશ્વિનભાઈ અને ધવલ ભુવાજી, આ બધાનો ખૂબ પ્રેમ છે, એટલે જ અહીંયા આવવાનું થયું છે અને આ બધાને મળવાનું થયું. આમ જો ખાલી મેદની છો તમે, ખાલી જુઓ માણસો જુઓ અહીંયા.
અથવા આ બાજુ આપી દેજો, કોઈને ચડે તો.
મારો
રાખો ભાઈ, વનમાં કરો તો, વનમાં કરો તો મારે બે ઠરી ગયા.
હા ભણા ગોજા.
રાખો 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 રાખો.
તમારા આમ રાખ તો દેખાતું નથી.
કમઠિયા આવી અને ખૂબ મજા કરી. ગાડી બાડી ટર્ન મારીને અમે બધા અહીંયા આવી ગયા અને જોયું કે પબ્લિકનો ખૂબ રિસ્પોન્સ અને એટલો પ્રેમ મળે છે ને કે એની કોઈ વાત જ નથી. બરાબર, આ પ્રેમ માટે જ હું અહીંયા લગીને આવું છું અને તમારા બધાનો આવો નવો પ્રેમ મને ખબર છે, મને વિશ્વાસ છે કે તમે આના કરતાં વધારે બમણો પ્રેમ મને કરવાના છો અને હું આના કરતાં ત્રણ ગણી મહેનત કરવાનો છું ખાલ માત્ર ને માત્ર તમારા માટે. તમે મને જે પ્રેમ આપો છો અને તમારી જે મારા પ્રત્યે લાગણી છે, ચાહના છે, એ માતાજી ભાડલાવાળી આમને આમ બસ મારે બીજું કાંઈ નથી જોતું આ દુનિયામાં. તમારો પ્રેમ અને તમારી જે લાગણી છે ને એ જ મારે જોઈએ છે. અને લીલી નાઘેરમાં, લીલી નાઘેરમાં, બરાબર, મારો ભાઈ જેવો મિત્ર એટલે અશ્વિનભાઈ, માતાજીની કૃપા થાય ને એટલે એક કડી હાલી જાય ભાઈ, પાકી વાત છે, એક કડી હાલી જાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. સંજયભાઈ, મારી વાત ખોટી છે?
100% સાચી વાત છે.
બરાબર. એટલે આજના દિવસે અમે ખૂબ આનંદ કર્યો, માતાજીના દર્શન કર્યા, મામાદેવના દર્શન કર્યા અને આ Vlog જોઈ અને તમે કાયદેસર રીતે મામાદેવના અને માતાજી ભાડલાવાળીના દર્શન કર્યા હોય, તમને મજા આવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ નેક્સ્ટ Vlogમાં, ત્યાં સુધી બધાને જય ગેલમાં, હર હર મહાદેવ, ટાટા. લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારી ભાડલાની ગામમાં.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।